Hello friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે બનાવીશું karelanusak, જેમાં બિલકુલ કડવાશ નહીં રહે અને એકદમ ટેસ્ટી શાક બનીને રેડી થશે. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા મેં અઢીસો ગ્રામ કારેલાના છાલ કાઢી લીધી છે અને એકદમ ગોળ કટ કરી લીધા છે અને તેની અંદરના બીજ તેને પણ કાઢી લીધા છે. તો હવે કારેલાની કડવાશ દૂર કરવા માટે કારેલાની અંદર મીઠું એડ કરી દઈશું. તેની સાથે ચપટી હળદર એડ કરીશું. મીઠું થોડું વધારે એડ કરશો તો પણ ચાલશે. અને થોડો લીંબુનો રસ મેં અહીંયા એડ કર્યો છે. જો તમારી પાસે લીંબુનો રસ ના હોય તો તમે થોડું વિનેગર પણ એડ કરી શકો છો. હવે કારેલા સાથે મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને અડધો કલાક માટે તેને સાઈડ પર મૂકી દઈશું. તો હવે અડધો કલાક થઈ ગયો છે અને કારેલામાંથી પાણી છૂટું પડી ગયું છે. તો હાથની મદદથી કારેલાને દબાવી બાકીનું બધું જ પાણી આપણે અલગ કરી લઈએ, જેથી જે કારેલામાં કડવાશ રહેલી છે તે પણ દૂર થઈ જાય અને કારેલા બિલકુલ કડવા નહીં રહે. તો મેં અહીંયા બધા જ કારેલાને અલગ કરી દીધા છે અને આટલું પાણી નીકળ્યું છે. તો કારેલાને એકદમ સારી રીતે ધોઈ નાખ્યા છે, જેથી વધારાનું મીઠું પણ દૂર થઈ જાય અને કારેલા રેડી છે. એકદમ સારી રીતે ધોઈ નાખ્યા છે મેં અહીંયા. તો ચલો શાક બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા કઢાઈ મૂકી દીધી છે અને તેની અંદર ચારથી પાંચ ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે મેં અહીંયા એકદમ લાંબી સમારેલી ડુંગળી એડ કરી છે. મેં અહીંયા મોટી બે નંગ જેટલી ડુંગળી લીધી છે. જો તમારે ગોળ ઉમેરવો હોય તો તમે ડુંગળીનું પ્રમાણ થોડું ઓછું પણ કરી શકો છો. તો ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી એકદમ સારી રીતે ડુંગળીને સાંતળી લઈશું. થોડું આદુ લસણની પેસ્ટ એડ કરી છે એકદમ અધકચરી કચડીને, અને તેની સાથે બે ચમચી જેટલા સફેદ તલ એડ કર્યા છે. તેને પણ એકદમ સારી રીતે કૂક કરી લઈશું. ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી જ ડુંગળીને આપણે સાંતળવાની છે. તો ડુંગળી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે કારેલા એડ કરી દઈશું અને તેને પણ ડુંગળી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
આ karelanusak જો તમે આ રીતે બનાવશો તો તમારા કારેલા બિલકુલ કડવા નહીં રહે અને જેને કારેલા ના પણ પસંદ હોય એ પણ ખાઈ લેશે. એટલા ટેસ્ટી આ karelanusak બનીને રેડી થાય છે. તો હવે ઢાંકણ ઢાંકી દઈશું અને ધીમા ગેસ પર પાંચ મિનિટ માટે તેને કૂક થવા દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ચેક કરી લઈએ. એંસી ટકા એંસી ટકા જેટલા કારેલા કૂક થઈ ગયા છે. તો હવે મેં અહીંયા થોડી ચપટી જેટલી હળદર એડ કરી છે, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને એક ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કર્યું છે અને થોડો આમચૂર પાવડર એડ કર્યો છે. જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો તમે તેની જગ્યા પર ચાટ મસાલો પણ એડ કરી શકો છો. હવે બધા જ મસાલાને કારેલા સાથે મિક્સ કરી લઈશું. મીઠું અહીંયા હું એડ નથી કરી રહી. જો તમારે મીઠું એડ કરવું હોય તો થોડું શાક ચાખીને પછી મીઠું એડ કરજો. તો બધા જ મસાલાને કારેલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે પાછું ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ મિનિટ જેવું કારેલાને કૂક થવા દઈશું મસાલા સાથે. બેથી ત્રણ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. તો કારેલાને ફરી એકવાર મિક્સ કરી લઈએ. તમે ચાટ મસાલો કે આમચૂર પાવડર જરૂરથી એડ કરજો થોડી ખટાશ માટે. તેનાથી પણ કારેલાની કડવાશ ઓછી થાય છે અને ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો અહીંયા મેં બે તીખા લીલા મરચાં એડ કર્યા છે અને તેની સાથે એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કર્યો છે. તો તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને વધારે તીખું ના પસંદ હોય તો તમે લીલા મરચાં અથવા તો લાલ મરચું સ્કીપ પણ કરી શકો છો. પાછું ઢાંકણ ઢાંકીશું અને એક મિનિટ માટે તેને કૂક કરી લઈશું. તો અહીંયા એક મિનિટ થઈ ગઈ છે અને કારેલા એકદમ સરસ રેડી થઈ ગયા છે. એકદમ સરસ કારેલા કૂક પણ થઈ ગયા છે. જો તમે ડુંગળી ઓછી એડ કરો તો અત્યારે તમારે થોડો ગોળ એડ કરી દેવાનો, જેથી થોડું ગળપણ આવે એટલે કડવાશ ઓછી લાગે. હું અહીંયા ડુંગળી મેં વધારે એડ કરી છે એટલે હું અહીંયા ગોળ એડ નથી કરી રહી, પણ જો તમને મીઠું પસંદ હોય તો તમે ગોળ એડ કરી શકો છો.
લાસ્ટમાં મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને થોડા તાજા ધાણા એડ કરી દીધા છે. તો તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈ અને શાકને સર્વ કરી લઈશું. તો રેડી છે ઝટપટ બનતું કારેલાનું એકદમ ટેસ્ટી શાક. આ શાક બિલકુલ કડવું નહીં બને, તો તમે જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો અને રેસીપી ટ્રાય કર્યા પછી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આજની રેસીપી કેવી લાગી. પ્લીઝ તમને મારા વીડિયો પસંદ આવે તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમે પણ બનાવો વરસાદની મોસમમાં સરસ karelanusak. Thanks for watching. Bye bye, take care.